શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તક માસની અમાવસ્યાના મહાત્મય વિશે. આ અમાવસ્યા દરમિયાન ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવી પણ વિશેષ ફળ આપનાર છે. સાથે જ દીપદાનનું પણ ઘણું મહત્વ છે. પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે તે સર્વે મહાત્મય આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા અર્થાત પૂર્ણ અંધકારમય જે તિથિ આવે છે, જેમાં ચંદ્રદેવના દર્શન જ થતા નથી. સુદ પક્ષની તિથિઓ અને વદ પક્ષની તિથિઓનું જોડાણ એટલે અમાવસ્યા. જેમ કે અમાવસ્યાના દેવતા મહાદેવ છે. શિવલિંગ ઉપર તલથી અભિષેક કરવાથી, તલ ચઢાવવાથી, મહાદેવના મંત્રનો જાપ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, કારણ કે અમાવસ્યાની તિથિ તે પિતૃઓને સમર્પિત છે. આજે કરેલ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં રહેલા કષ્ટ, બાધા, સંકટમાંથી પણ મુક્તિ મળે છે. મહાદેવના શિવલિંગ ઉપર શેરડીના રસથી અભિષેક કરવાથી અથવા તો ગોળવાળું જળથી અભિષેક કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે અને ધનનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ ઉપરાંત મહાદેવને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો આદિ પણ ચડાવાય છે. બિલ્વપત્ર કે જે મહાદેવના ત્રિનેત્ર સાથે સંબંધ ધરાવે છે, એવા બિલ્વપત્રને ચડાવવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આકડાના પુષ્પ ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આકડાના પુષ્પ ચડાવવાથી સર્વે રોગ, અસાધ્ય રોગ છે, કષ્ટ છે, પીડા છે, માનસિક તણાવ છે, શારીરિક કષ્ટ છે, તેમાંથી પણ મુક્તિ મળે છે. સમીના પત્ર ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આમ તો સમીનું વૃક્ષ શનિદેવ સાથે સંબંધિત છે, માટે સમીના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી, ખાસ કરીને સાંજના સમયે સૂર્યાસ્ત પછી ભગવાન શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત સમીના પત્રથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરવામાં આવે, ચડાવવામાં આવે તો સાડેસાતી ઢૈયાના જે અશુભ પ્રભાવ છે તેમાંથી મુક્તિ મળે છે, દુર્ભાગ્ય દૂર થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.
આજે પિતરો નિમિત્તે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો કે તલના તેલનો દીપક પ્રગટાવવાથી પિતૃદોષ શાંત થાય છે. પિતરો સંબંધી આ કાર્ય સવારે પણ થાય છે અને સાંજે સૂર્યાસ્ત પછી પણ. આમ તો પિતૃ નિમિત્તે જે આપણે શ્રાદ્ધ શ્રદ્ધાપૂર્વક જે કાર્ય કરીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, તે બપોરના સમયે 11થી 1 વાગ્યાનો સમય શુભ મનાય છે. સર્વે દેવી દેવતાની કૃપાની સાથે પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાનું વૃક્ષ ઉત્તમ છે, કારણ કે સર્વે દેવમય પીપળાનું વૃક્ષ છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું પણ છે કે વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ તે સ્વયં પોતે છે, જે સુખ સમૃદ્ધિ આપનાર છે, જીવનનો અંધકાર દૂર કરનાર છે. આજે પીપળાના વૃક્ષની પૂજા કરીને 7 કે 108 પ્રદક્ષિણા કરાય છે. પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરાય છે. આર્થિક સંકટ દૂર કરવા માટે મુખ્ય દ્વાર પાસે ઘીનો દીપક પ્રગટાવાય છે. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરાય છે. લક્ષ્મીજીનું સ્મરણ થાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ તે લક્ષ્મી પૂજન માટે પણ ઉત્તમ છે. લક્ષ્મીજીને ઘણી પ્રિય છે અને ઘરનો મેઇન દરવાજો છે, મુખ્ય દરવાજો છે, ત્યાંથી જ શુભતાનું પણ આગમન થાય છે અને અશુભતાનું પણ. એટલા માટે અમાવસ્યાની તિથિના દિવસે ભગવાન લક્ષ્મી નારાયણ દેવની પ્રસન્નતા માટે દીપદાન થાય છે, જેથી આર્થિક તંગી દૂર થાય અને સકારાત્મક પ્રભાવ ઘરમાં પ્રવેશ કરે. રોગ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ભગવાન નારાયણની પૂજા તુલસીજીની મંજરીથી કરાય છે. જીવનમાં નકારાત્મકતા દૂર કરવા માટે સૂર્યાસ્ત થઈ જાય પછીનો જે સમય આવે છે તે શનિદેવને સમર્પિત છે, ત્યારે તલનું કે સરસવના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ શનિદેવના નામનો, અને જીવનમાં આવેલી મુશ્કેલી કે નકારાત્મક પ્રભાવમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરાય છે, કારણ કે શનિદેવને અમાવસ્યા ઘણી પ્રિય છે. આ ઉપરાંત શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ સંધ્યાકાળે થાય છે. ભગવાન હનુમાનજીને ચોલા ચડાવાય છે, આખો શૃંગાર ચડાવાય છે, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. સુંદરકાંડનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે આપણી પાસે સમય હોય એ પ્રમાણે પૂજા ઉપાસના કરાય છે. આ ઉપરાંત મનોકામના પૂર્તિ માટે ઘઉંના લોટનો દીપક બનાવીને નદી કિનારે કે તળાવ કિનારે પ્રજ્વલિત કરાય છે. ઘીનો કે તેલનો દીપક હોવો જોઈએ. આમ કરવાથી પણ જીવનમાં શુભતા આવે છે.
કારણ કે અમાવસ્યા કે જે ઘોર અંધકારની રાત્રિ છે ત્યારે દીપદાનનું ઘણું મહત્વ છે. અમાવસ્યાના દિવસે પિતૃમુક્તિ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અથવા સાતમો અધ્યાયનો પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ અને પિતરોને અર્પણ કરાય છે. હાથમાં જલની અંજલિ લઈને આ અધ્યાયને સાંભળીને એ રીતે સંકલ્પ કરાય છે કે આ અધ્યાયનું જે ફળ છે તે હું મારા પિતરોને અર્પણ કરું છું. આ રીતે દાન કરવાથી પણ પુણ્યના ભાગી બનીએ છીએ. આ ઉપરાંત ભગવાન નારાયણના 1000 નામ, જેને વિષ્ણુ સહસ્ત્ર નામ કહેવાય છે, તેનો પાઠ કરવો, સાંભળવો ખૂબ જ ઉત્તમ છે. ભગવાન વિષ્ણુના 1000 નામનો પાઠ કરવાથી જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મળે છે અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યા પિતૃદેવતાને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે, જે પિતૃઓના પણ પિતૃ ભૂતનાથ છે. ભૂત અર્થાત ભૂતકાળ, જે ચાલ્યા ગયા છે તેના સ્મરણમાં આપણે આ અમાવસ્યાની ઉજવણી કરીએ છીએ. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, હનુમાનજીની પૂજા, આ ઉપરાંત લક્ષ્મીજીની પૂજા ઘણી શુભ મનાય છે. એમાંય ખાસ કરીને કારતક માસની અમાવસ્યા, જેમ કાર્તિકી પૂર્ણિમાનું મહત્ત્વ છે એ જ રીતે અમાવસ્યાનું પણ મહત્ત્વ છે. આ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું. ઘરમાં જે આપણું મંદિર છે, પૂજાનું મંદિર છે, જેમાં આપણા ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય છે, તેમની પૂજા કરવી અને આ ઉપરાંત સરસવના તેલનો દીપક પ્રગટાવીને પિતૃદેવતાના સ્મરણ અર્થે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃનું સ્મરણ થાય છે, દીપદાન થાય છે. આજે એવું કહેવાય છે કે જેમની કુંડળીમાં કાલસર્પદોષ છે, નાગદોષ છે, વિષયોગ છે, અંગારક દોષ છે કે પછી શનિ સંબંધી કોઈ દોષ હોય, સાડા સાતી ઢૈયા ચાલતી હોય, તેઓ ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરાવે. પંડિતો દ્વારા પણ થાય છે અને સ્વયં પોતે પણ પૂજા ઉપાસના કરી શકે છે. ભગવાન ભાવથી રીઝે છે. હૃદયમાં જો પ્રભુ પ્રત્યે પ્રેમ અને આદર હશે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. પવિત્ર નદીમાં જ્યારે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ઈશ્વરનું સ્મરણ, પ્રકૃતિ માતાનું સ્મરણ અવશ્ય કરીએ, ચોખાઈ રાખીએ. અને જો આપણે નદી તળાવ સુધી પહોંચી ન શકીએ તો ઘેરે પણ પવિત્ર જલદેવતાનું સ્મરણ કરવું, વરુણ દેવતાનું સ્મરણ કરવું, ગંગા, યમુના આદિ પવિત્ર નદીઓ, તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું. આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે, જાણે અજાણે થયેલા દોષોમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે જો વધુ દીપક આપણે પ્રગટાવી ન શકીએ તો માત્ર 5 દીપક પ્રગટાવવા જોઈએ.
એક ઘરના મંદિરમાં, એક ઘરના આંગણે, એક ઘરનું માટલું જ્યાં રાખીએ છીએ ત્યાં, એક તુલસી ક્યારે અને એક ઘરની મધ્ય ભાગમાં 5 દીપક પંચ પરમેશ્વરના મનાય છે. એટલા માટે આજે માત્ર 5 દીપક પણ પ્રગટાવવા જોઈએ. હવે આપણે સાંભળીએ સર્વે પાપોમાંથી મુક્ત કરનાર અમાવસ્યાની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવંતી, જો કે સાચે જ લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, ગુણવંતી કુંવારી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા, ધર્મવતી થા. ગુણવંતી પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને પોતાના દીકરાઓને બોલાવીને કહ્યું.
ધન્વંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે. માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંઝ્યો જ રહ્યો. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું. પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલ દ્વીપ જવાનું હોય ભલા? હું બહેનને લઈને સિંહલ દ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલ દ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલ દ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે, ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે, નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું ને બચ્ચાને કહ્યું, લ્યો ખાવ. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાવ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવસ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી જોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં પછી શું જવાબ આપે.
એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોશે. તે સંતાઈને રાતના ત્યાં જોવે, તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી. મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવસ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુઓએ તેમ કરવા હા પાડી. એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રો કકડ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકડ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ. પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા. નદી પાસે જ પીપળાનું વૃક્ષ હતું. ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું, 108 પરિક્રમા કરી અને આમ કરતા જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાને ઘેરે આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે વહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા. સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવ ભૂતનાથની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.